ધાનપુર તાલુકાના પીપેરો ગામે ચોકડી પર ભગવાન બિરસા મુંડા પ્રતિમાને લઈ વિવાદ ચાલ્યો હતો, જે પ્રતિમાને હટાવવા ત્યાંના સ્થાનિક વેપારીઓ દ્વારા પોતાના દુકાનો, વેપાર ધંધા બંધ કરી વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈને તંત્ર દ્વારા નોટિસ લગાડવામાં આવી હતી કે અડતાલીસ કલાક સુધીમાં હટાવી લેવા જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ આદિવાસી સમાજ રોષે ભરાયા હતા અને ત્રણ જિલ્લાઓમાંથી આદિવાસી સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભેગા મળી ધાનપુર મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ, જેમાં કેતનભાઈ બામણિયા દ્વારા જણાવ્યું હતું કે આદિવાસી સમાજના ભગવાન બિરસા મુંડા છે અને તેમને કોઈપણ પ્રકારે ઠેસ પહોંચે તેને સાખી લેવામાં નહીં આવે અને આ બાબતે આદિવાસી સમાજને ન્યાય નહીં આપવામાં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. અને સતત ત્રણ દિવસથી પોલીસ બંદોબસ્ત યથાવત જોવા મળ્યો અને દુકાનો પણ બંધ જોવા મળી. હવે જોવું એ રહ્યું છે કે તંત્ર શું પગલાં ભરે તેની રાહ જોવાઈ રહી છે.
અમે અહીંયા ધાનપુર ખાતે આજે ત્રણે ત્રણ જિલ્લામાંથી એક્ટિવિસ્ટો તેમજ આદિવાસીઓ, જે અમારા બિરસા મુંડા ભગવાન અમારા આદિવાસીઓનો આસ્થાનો વિષય છે, એને નવ તારીખે છેલ્લા કેટલાક સમયથી એક વર્ષથી લિખિત વેખિત કરતા હતા કે અહીંયા એક મારું સ્થાન હોવું જોઈએ અમારા ભગવાનનું, પણ તંત્રએ ક્યાંય એનો જવાબ ન આપતા અમારા રૂઢિ અને પરંપરા આદિવાસીઓની આસ્થા તેરા ત્રણ ક પ્રમાણે અમે ત્યાં ભગવાન બિરસા મુંડાને બિરાજમાન કર્યા. ત્યાર પછી ત્યાં જે પણ તંત્ર અથવા કે જે લોકો હશે એ લોકોએ ત્યાં નોટિસ ચોંટાડી છે કે આટલા અડતાલીસ કલાક પછી અહીંયાથી આ ખસાવી લેવાની વાત છે. એવી વાત સાંભળીને અમે ત્રણે ત્રણ જિલ્લાના વ્યક્તિઓ હાજર છીએ અહીંયા. જો અમારી આસ્થા પર ઠેસ પોક્યો, આદિવાસીઓની આસ્થા પર, અમારા ભગવાન બિરસા મુંડા છે, જેમ કૃષ્ણ ભગવાન, જેમ રામ છે, એ જ પ્રકાર અમારા બિરસા મુંડા છે. જો અમારી આસ્થા સાથે ખિલવાડ ના કરતા અમે કોઈ અહીંયા જે નોટિસ ચોંટાડી છે માર્ગ અને મકાન વિભાગ, એ તો કર્મચારી છે, એમને પણ કંઈક સિસ્ટમે કોઈ જવાબદારી દીધી છે.
દાદા, કોણ ખેલવાડ કરે છે આ આજે?
અમે એના વિશેષ પ્રકારે જે તે ડિપાર્ટમેન્ટને તમે પૂછી લેજો, પણ અહીંયા કોઈ પણ આસ્થાને ઠેસ ના પોકાડે. અમે શાંતિથી જીવો અને જીવવા દો એવી આદિવાસી પ્રકૃતિના માલિકથી છીએ અને અમારા અમે શાંતિભાઈ રહેવા માંગીએ છીએ, પણ અમારા બાપ અમારા ભગવાનને કોઈ ખલેલ ના પોકાડે. એક ઇંચ પણ મૂર્તિ ત્યાંથી ખસવી જોઈએ નહીં, નહીં તો પૂરા આદિવાસી બેલ્ટમાંથી આદિવાસી આવશે. અને આજ અમે સરકાર પ્રતિનિધિઓને, જે પણ પાર્ટીઓના વ્યક્તિઓ છે, તમે તમારા પાર્ટી સાર્ટી છોડી આદિવાસી આપણો આસ્થા વિષય છે, આવી જાઓ અને આને મદદ કરો, આની સુરક્ષા કરો. એવા ઘણા બાકી છે કામો, તો આપણે મળીને કરીએ. જય આદિવાસી, જય ભારત.